નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 13/3/2024. ઊંઝા 1450થી 7411 રૂપિયા, બોટાદ 1625થી 1920 રૂપિયા, રાજકોટ 1620થી 2033 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 13/3/2024. ઊંઝા 3750થી 6911 રૂપિયા, બોટાદ 4175થી 5855 રૂપિયા, રાજકોટ 3612થી 5220 રૂપિયા, અમરેલી 3820થી 5650 રૂપિયા, જસદણ 3740થી 5180 રૂપિયા, જામનગર 3412થી 5204 રૂપિયા, ભાવનગર 4250થી 5711 રૂપિયા, મોરબી 4120થી 5280 રૂપિયા, ગોંડલ 3845થી 5311 રૂપિયા.